રાતના ત્રણ વાગ્યાનો રોવે તે ત્રણ અગિયાર વાગ્યા છે.
કે લોકોને ખાય કે નહીં?
ક્યાંય નહીં હોય, બેઠી છે.
ગા વેજી ગા.
તે હારું ટેઠો બાફા વૈયા આવે.
વાસરું કેટલી હારી છે, મસ્તી છે.
કેટલું હે હારું મસ્તી નું ને. અવિનાશભાઈ પૂગી ગયા કા બેન? એક ધંધુકાથી ભાઈ અહીંયા આવ્યા છે, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો સવારમાં વહેલા ઊભા થઈ ગયો હતો અને નાહી નાખો. નાવાનું ક્યારેક જ ન હોય, નકર રોજ નાહી નાખું, મજા આવે સવારમાં નાવાની. અમારા જયપાલભાઈ જાય બ્લોગ જોવે કા? વાહ વાહ ભાઈ. દેશી તું શું કરા? હે દેશુ બેઠો એ હું તો એ હોય ગયો. તો બધા બધા રમે છે ને રૂપા જેલી છે કપડાં ધોવા ભાઈના, કારણ કે અત્યારમાં એના હાજુના બધા કપડાં ધોવાના જ હોય દરરોજની જેમ, કપડાં ધોવા જેલી છે. તો ફેમિલી જો અમારા ભાઈ છે ને સવાર દીના બહુ રોવે છે. આજ ચાર વાગ્યાના એક ધારા રોવે છે. કા એક ધારો રોવે, એક ધારો રોવે. એ જો મમ્મી જો દાન ઓલું કરે છે ખાલી.
હા, દળ ભૂગવું પડે ને તમે.
હા, કેવાનો રોવે, કેવાનો રોવે?
ત્રણ વાગ્યાનો રોય,
ત્રણ વાગ્યાનો એક ધારો રોવે ભાઈ.
રાતના ત્રણ વાગ્યાનો રો
કારણ કે આજે ભાઈ રોઈ રોઈને ભૂકા બોલાવી દીધા, કારણ કે અત્યાર સુધી કોઈ દિવસ નહીં રોયો ને એટલો આજ રોયો. આ તો હમું કેવો જોવે, કવરાઈ દીધા બધાને, બા બપ્પા બધા ગમે એ રાખે ને કોઈ પાસે રહેતો જ નહીં, રહેતો જ નહીં. હવે હવે થોડોક આમ શાંત રહેશે. એટલો કોઈ રોયો હે?
કોઈ જ નહીં રોવે. ત્રણ વાગ્યાના અત્યારમાં કેવો શાંત છે રમે. રાતના ત્રણ વાગ્યાનો રોવે તે અત્યારમાં અગિયાર વાગ્યા છે. અગિયાર વાગ્યા સાનો રો માર લ્યો.
એટલું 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 બધું રોયો, એટલું બધું રોયો આજે. બનાવવા મળી છે રોટલા કા?
રોટલા જ બનાવવા પડે ને, બીજો શું ધંધો હોય આપણે અત્યારે?
હા, રોટલા ગરમા ગરમ રોટલા અત્યારમાં બનાવી નાખે.
અત્યારે રોટલા કરવા.
અને ભાઈ અવિનાશ અત્યારે માઇન માઇન ફૂતો છે, કારણ કે ઘણી બધી વાર રોયો પછી તો અત્યાર સુધી રોતો હતી એક ધારો તેડી રાખી તો ઘડીક વાર એમને સાનો રહે, બાકી રોતો હતી. તો એવું હતું ને બાબુએ ઓલી નજર હતી ને બાંધી કા?
હા, ભાવ આવ્યા તે બાંધીથી નજર પછી હું તો
હા, પછી હું તો હે. હવે રોટલા કેટલા બનાવવાના?
શાર
ચાર. હા
તો બપોર ન ખાવાનું.
હા. તો ફેમિલી બપોર થઈ ગયા હે ને મારે તો આ સાહેબ ઊભા થઈ ગયા. તો
હા,
હવે જરીક કંઈક ગાડી ફોર્મમાં આવી એવું લાગે છે.
જોતા
હવે ફોર્મમાં આવી ગાડી કા? ફોર્મમાં આવી ગઈ ગાડી.
ફોનમાં ન કરી જતો તાઈ.
અને અમારે ભાઈ આ બેન ઘણા બહુ ઓછા વિડીયોમાં આવે છે, કારણ કે આ બેન અમારા કામે સડી ગયેલા ને અમારે ખબર
હા, હાલો બધા જમવા.
ખાવા મળી કે લોકોને ખાય કે નહીં?
ક્યાંય નહીં હોય, બેઠી છે, થોડીક વાર લાગી.
હા, શું હે ખાવાનું? શું હે?
અહીંયા હરીકવાન શાક હે ને ભાત બનાવેલ છે મારા ભાભીએ, તે ખાઈ લઈ.
વાહ વાહ
હાલો તે ખાવા.
વાહ. બપોર થઈ ગયા કે એટલે મેં કીધું બેન આવી જાય ને વિડીયોમાં, નકર અમારે બેન ને કે હા તો દિયાસમી આવે, અંધારું થાય તેવા આવે, બપોરે જરીક વાર આવે ખાવા, પછી ખાઈને લઈ જાય. બેન હમણાં અમારે ફૂલ કામમાં છે બીઝી. હા બેન,
તો કામે બે દીધી તે ન ખાવા લાવવા પડી.
હવે અમારા ભાઈ તો ફોર્મમાં આવી ગયેલા છે, હવે કે બહુ વાંધો નહીં. ત્રણ વાગી જશે અને અમારે આ સાહેબ જાગી જતી બને હતા કા. હા, આજ આપણી ગા વ્યા હે ને? હા, પછી એના દૂધનો ચા પીવાનો કા? હા, જો ચા ને દૂધ પીવા માંડ્યા છે અમારે દર્શનભાઈ. અને અમારે આજ ગા વિયાવાની છે, તો જો ઘડીક આમ ને આમ ફરે છે કા રમેશભાઈ?
હા હા.
વે રહે ને આજ? હમ તો જો અત્યારે ચા પી લઈ, થોડીક વાર અહીં બેસી બેહવું પડે ભાઈ એની પાસે ઘડીક વાર. એટલે હવે કેવા વિયા એનું કાંઈ નક્કી નહીં, તો આજ અમારી ગા વિયાવાની છે, બીજું કાંઈ નહીં. તો ફેમિલી ઘણી બધી વાર વાટ જોઈએ અને ફાઇનલી જો ગા વિયાઈ ગઈ છે ને મસ્ત મજાનો જો વાસડો આવી ગયો છે ને જો સાથે છે. વાહ વાહ, મસ્તીનું ને મસ્તીનું. હે એ ગોગુ મારું હો, મારું મારું છે હો. હા મારું છે. જો મસ્તીનું હે ભાઈ, જો જોરદાર હે વાસડું. એ શું છે હું નહીં એ તમને થોડીક રહીને પછી જણાવીએ. અત્યારે તો જો અહીંયા હે એમને હે વાસડી હે. તો જો રમેશભાઈ કે હે વાસડી હે ભાઈ. તો જો લક્ષ્મી આવી ગઈ, લક્ષ્મી. કા બીજું?
માલી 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 માલી
હા મારી છે, મારી છે હો. નહીં હો, મારી છે, મારી હે ને મારી હે.
માલી દીદી હવે તો
હા તમારી એમ કે મારી છે. કેટલું મસ્તીનું છે જો. ગા વી ગઈ ગા.
હા તે હાડું ટેઠવા બાફા વી આવે.
ટેઠો બફા ને.
હા ગા હાટું ગા વિયા ને કે નહીં, એટલે ટેઠવા ખવડાવી દેવાય ને, ભૂખી હોય ને એટલે તે તો આંધર મૂકી દીધું ને આખરે ઊભી થાય એટલે ખવડાવી દેવું ટેઠવા, બફાઈ દે પછી ઊભી ટેઠવા નાખી બફા હે પૈસા દે ને તો પછી ઠરી જાય, ધકધકતા ન દેવાય.
હા એવું હોય. હમ ઠીક છે જો. વાહ વાહ, ઊભી જ છે, ઊભી જ છે. હા એવું હોય. ઠીક તો સો ભાઈ રૂપા બનાવે છે ટેઠવા, કારણ કે ગાને દેવાના હોય તો બસ આગળ હવે ટેઠવાની બફે દે પછી ગાને આપી દેવું. ગા વ્યાઈ ગઈ તો તમારે બેને પૂગી ચાલે ખબર?
લેટ વીજી કે તો હું કાલે ઘેર આટો માર્યો, કોઈ દી આવું નહીં, પણ આજે આટો મારો આવી કે મને ખબર પડી ગઈ ગાવી આજે
હા લે લે, એને તો ખબર પડી ગઈ તો ગા વ્યાઈ ગઈ. કાલી ખબર પડી? આટો મારવા આવી કે?
આય આવી તે ખબર ન પડી રહી.
હા અહીં આવી હતી એમ. તો જો મસ્ત મસ્ત હે ને.
હા તે ખબર પડી જાય. વાસણ કેટલું મસ્ત,
હા
વાસણ કેટલું સારું છે, મસ્તી છે.
કેટલું હે મસ્તી નું ને.
થથરે બહુ
જો કેમ હલ્લે હે ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ.
તેજી આવ્યું હતી.
પેકમાં હોય ને ખુલ્લામાં આવે ટાઈટ ન હોય.
હમ બફાણા ટેઠવા.
ના એ બાકી છે હજી ઓયરા છે આગળ,
એ તો ગેસ છે, ગેસ છે, પછી ઝેર હજી થોડી ગેસ છે ત્યાં પરપોટા છે એક હજી ઝેરનો.
હા ઠેક એવું એમ ને.
તો
પછી પછી ટેઠવા દેવાના.
પછી ઝેર પડે.
હા બફાણાય નહીં.
હજી બફાણાય નહીં તમ તારે, બફાઈ જાય ઠરી રહે પછી તો ઓયરા છે ટેઠવા.
હા, તો હજી તો વયરા હે ભાઈ. તો આ પ્રોગ્રામ આનો થઈ ગયો હે રેડી કમ્પ્લીટ. હવે થોડીક વાર રહીને પછી કંઈક ઝર ને એવું પડી જાય કે પછી દેવાના હોય ટેઠવા. હવે જઈ પૂગી જાય કા બેન? એ હું તો હવે નહીં, ના ન લીધા બેન.
હાલ તને વાસણા પાસે લીધા. ગા કેમ મારે, ગા કેમ મારે પાસે જઈ તો
હે એને એમ કે ના, નાનું બાવ હોય એને ન કહેવાય નાનું બાવ. આપણે આ નાનું બાવ હે એમ એને ન હોય.
એને એમ કે લીધા એટલે
હા, કા અવિનાશ અમારા ભાઈ હવે તો મૂડમાં હે, હવે આજ તો ફોર્મમાં હે, વાંધો નહીં આવે.
પછી અવિનાશ રમાડશે.
જો એ બાવ જોવા, બાવ બાવ આવ્યું, બાવ જોવા.
બાવ કીધું રમાડવાને કા ભાઈ?
કા બેન, બાવ આવ્યું, બાવ જોવા.
હા બા ભાઈ બા જોવા હવે એને માથે ઠેકડા મારશે પીછે તો.
નકર નટરીન મારશે ગા.
હા ભાઈ, હવે મજા આવશે કારણ કે આ છોકરા બધા કે દુની વાત જોઈ રહ્યા છે કે નનકું વાસડું આવી જાય એમ, તો બધા રમશે ને.
દાદાને ઘેર ગા વિયાણી હતી નાથી હવે અમે વી આવ્યા છીએ. ટેઠવાન હતું એ ખવડાવી દીધું ગાને, હવે ખવડાવે ને પછી વી આવ્યા અહીંયા. ને હવે તો મારે દાળ બફાઈ જતી, હું હવે દાળ હંધો મસાલો મોરું. તો આ દાળ બાફર છે, અડદની દાળ છે ને હંધો મસાલો મોરવાની શરૂઆત છે. આ હંધો મસાલો પીરો છે ચારે બાજુ, એ હંધો મસાલો મોર નાખી પછી દાળ બનાવી.
તો ફેમિલી જો પાંચ વાગી ગયા અને બસ અમારા ઘરે મહેમાન આવેલા છે. સો કેમ ભાઈ, સારું?
આવો મજામાં હો.
શું નામ તમારું?
પંકજભાઈ.
પંકજભાઈ ધંધુકાથી આવ્યા ઠેઠ કાં?
હા, ધંધુકાથી આવ્યો.
તો એક ધંધુકાથી ભાઈ અહીંયા આવ્યા છે, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ઘણા બધા મિત્રો પણ આવેલા છે. કાં ભાઈ, સારું? આ બે ભાઈ આવેલા છે. કેમ છે ભાઈ, સારું?
મજા મજા આવી ગયો.
હા, તો ભાઈ બધા ભાઈબંધો આવ્યા છે અને ઠેઠ ધંધુકાથી અહીંયા ઠેઠ આવ્યા, તો બધાનો તમારો આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર તમે આવ્યા એટલે. આવજો પાછા ગમે ત્યારે આવો ત્યારે.
Okay okay, thank you.
હો. તો ફેમિલી જો મહેમાન વીએ ગયા અને બપ્પા ઘણો બધો ભાગ લેવા. તો કોણ લાવ્યું હે દિશુ?
તમે તો
દાદા કે દાદા લાવ્યા ને?
આ આ
હા, મજા આવે? હમ તને દીદી મજા આવે?
આ
તો કેટલો બધો ભાગ લાવ્યો તો વેફર ને આમાં કેટલી વેફરો છે. હા, કોણ લાવ્યું ભાગ? કોણ? દાદા?
આ
દાદા લાવ્યા? હા, કેમ ખાય તો તું? વાહ વાહ, હા મોજ.
આમો
તો જો હવે બધા ભાગ ને એવું ખાઈને બેસી ગયા કાં અહીંયા બેસી ગયા ને?
આ આ
હા, મજા આવી?
આ આ આમો
બહુ મજા આવી? વાહ વાહ, હા મોજ. દાદાને ઘરે ગા વિયાણી છે, તો એ વાસડીનું આપણે નામ રાખવાનું છે. શું નામ રાખવાનું છે એ કોમેન્ટની અંદર જણાવજો, ખાસ કરીને કોમેન્ટ કરજો.
હવે
તો બસ આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Bye bye.